નમસ્કાર મિત્રો હું મોહન ગઢવી ગુજરાતી દુનિયા યુટ્યુબ ચેનલમાં ફરી એકવાર આપ સૌ મિત્રોનો હાર્દિક સ્વાગત કરું છું મિત્રો છેલ્લા ચાર પાંચ દિવસોથી ગુજરાતમાં વરસાદે વિરામ લીધો છે અમુક છૂટાછવાયા વિસ્તારોમાં વરસાદી ઝાપટા પણ પડી રહ્યા છે ક્યાંક ક્યાંક સારા વરસાદી ઝાપટા પણ પડી રહ્યા છે પણ હાલમાં જોવા જઈએ તો મોટા ભાગના વિસ્તારોમાં વરસાદે વિરામ લીધો છે પણ હવે મિત્રો આગામી દિવસો દરમિયાન આગામી તારીખોમાં વરસાદના વરસાદના બે રાઉન્ડ આવવાની શક્યતાઓ રહેલી છે તો હમણાં હજી આજે કરી અને આગામી બાર તારીખ સુધીમાં ગુજરાતનું વાતાવરણ કેવું રહી શકે છે અને સાર્વત્રિક વરસાદના જે બે રાઉન્ડ આવવાના છે એ બે રાઉન્ડ કઈ તારીખોમાં આવી શકે છે હમણાં ગુજરાત ઉપર કેવી કેવી વરસાદી સિસ્ટમો બનવાની છે આવા તમામ પ્રશ્નો ઉપર આજના વિડીયોમાં આપણે ખૂબ જ વિસ્તારપૂર્વક વાત કરવાની છે માટે આ વિડીયોને છેલ્લે સુધી જોવા તેમજ લાઈક અને શેર કરવા ખાસ વિનંતી અને જો તમે આ ચેનલ ઉપર પહેલી વાર આવ્યા છો તો હમણાં જ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો તો ચાલો આજનો આ મહત્વપૂર્ણ વિડીયો શરૂ કરીએ

આનુષિત અપર એર સાયક્લોનિક સર્ક્યુલેશન તેનો ટ્રફ બોર્ડ સર્ક્યુલેશન તેમજ ચોમાસું ધરીનું નોર્મલ કે નોર્મલથી નીચે તરફ આવી જવું અને એની અસરથી તારીખ સોળ સત્તર જુલાઈથી ગુજરાતના સૌરાષ્ટ્ર અને કચ્છના અલગ અલગ ભાગોમાં વરસાદી રાઉન્ડ ચાલુ થવાની શક્યતાઓ દેખાઈ રહી છે વરસાદી રાઉન્ડ આગામી તારીખ વીસ જુલાઈ સુધી વધઘટ વરસાદની માત્રા અને અલગ અલગ વિસ્તારોમાં હળવો મધ્યમ કે ભારે વરસાદ કે તેથી વધુ વરસાદની શક્યતાઓ રહેશે હાલમાં આગામી ત્રણેક દિવસ ગુજરાતમાં વરસાદનું જોર થોડુંક વધારે રહી શકે છે જ્યારે તારીખ ઓગણીસ જુલાઈની આસપાસ ઉત્તરીય બંગાળની ખાડીમાં બીજું એક લો પ્રેશર પણ સક્રિય થવાની શક્યતાઓ રહેલી છે અને આ લો પ્રેશર સિસ્ટમની અસરથી તારીખ વીસ જુલાઈ બાદ ફરીવાર આષાઢી માહોલ જોવા મળશે આવી રીતે વાત કરવામાં આવે ટૂંકમાં તો મિત્રો આગામી સોળ જુલાઈથી કરી અને ત્રેવીસ જુલાઈની વચ્ચે આ સમય દરમિયાન બે તબક્કામાં વરસાદના રાઉન્ડ આવશે આ માહોલ જોવા મળશે મિત્રો અહીંયા એક વાતની ખાસ નોંધ લેજો કે કુદરતી પરિબળોના હિસાબે વરસાદની આગાહીમાં એક બે દિવસનો ફરક પણ રહી શકે છે આ જે સાર્વત્રિક વરસાદના રાઉન્ડ વિશેની વાત કરવામાં આવી છે એની વાત કરી રહ્યો છું તો મિત્રો હાલ ચોમાસાની ગતિ ધીમી પડતી હોય તેમ લાગી રહ્યું છે ત્યારે ગુજરાતમાં આવતીકાલે સવારે દસ વાગ્યા સુધીમાં કેટલાક જિલ્લાઓમાં અતિભારે વરસાદની આગાહી કરવામાં આવી છે આની સાથે સાથે મિત્રો ગુજરાતમાં પચીસ જેટલા જિલ્લાઓમાં યલો અલર્ટ પણ આપી દેવામાં આવ્યું છે હવામાન વિભાગની આગાહી પ્રમાણે આવતીકાલે સવારે દસ વાગ્યા સુધીમાં કેટલાક વિસ્તારોમાં અતિભારે વરસાદની આગાહી પણ આપવામાં આવી છે જેમાં વલસાડ દમણ અને દાદરા નગર હવેલીમાં ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે જેથી આ વિસ્તારોમાં ભારે વરસાદ પડવાની શક્યતાઓ રહેલી છે આવતીકાલે દસ વાગ્યા સુધીમાં આની સાથે સાથે ગુજરાતના બીજા અનેક પચીસ જેટલા જિલ્લાઓમાં યલો એલર્ટ આપવામાં આવ્યું છે જ્યાં ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે આજે સવારે અરવલ્લીના માલાપુરમાં ધોધમાર વરસાદ છે ભારે વરસાદ વરસતા રસ્તાઓ ઉપર નદી જેવા દ્રશ્યો પણ દેખાયા હતા મોરડુંગરી ભેમપુર રઘુનાથપુર અંબાવા કોયલિયા અને સોનકપુરમાં પણ વરસાદ વરસ્યો છે અને આ મેઘમહેરને કારણે મગફળી કપાસ સોયાબીનના પાકને જીવતદાન મળ્યું છે અસહેનીય ઉકળાટ બાદ વરસાદ થતા ઠંડક પ્રસરી છે હવામાન વિભાગે જાહેર કરેલા વેધર મેપ પ્રમાણે આગામી પાંચ દિવસ સુધી ગુજરાતમાં વરસાદ તો રહેશે પણ આગામી પાંચેક દિવસોમાં અત્યંત ભારે વરસાદ જેને કહેવાય એવી રીતનો વરસાદ રહેવાની શક્યતાઓ થોડીક ઓછી જણાઈ રહી છે આજે કચ્છમાં જૂટાછવાયા સ્થળો ઉપર ગાજ વીજ સાથે હળવા વરસાદની આગાઈ છે આ ઉપરાંત જિલ્લાઓમાં અમુક સ્થળો ઉપર ગાજવીજ સાથે હળવાથી મધ્યમ વરસાદની આગાહી કરવામાં આવી છે દેશના હવામાન અંગેની વાત કરીએ તો કેટલાક રાજ્યોમાં વરસાદના કારણે લોકોને હાલાકાઈનો સામનો કરવો પડી રહ્યો છે ત્યારે કેટલાક રાજ્યોમાં પૂર જેવી સ્થિતિ પણ સર્જાઈ છે આ દરમિયાન હવામાન વિભાગે ઉત્તર પશ્ચિમ અને પૂર્વ પૂર્વ ભારતમાં ભારે વરસાદની આગાહી કરી છે ઉત્તર પૂર્વ ભારતને પણ લાંબા સમય સુધી વરસાદનો સામનો કરવો પડે તેવી ધારણા છે જેમાં હિમાચલ પ્રદેશ ઉત્તરાખંડ અને રાજસ્થાન જેવા રાજ્યોમાં ગયા શુક્રવારે પડેલા ભારે વરસાદને કારણે જનજીવન ઉપર તેની નોંધપાત્ર અસર થઈ છે સૌરાષ્ટ્ર કચ્છ અને ઉત્તર ગુજરાતના મોટા ભાગના વિસ્તારો એવા છે કે જ્યાં વરસાદ પડ્યા પછી ખેડૂતોને વાવણી કરવા માટે મોકો નથી મળ્યો કારણ કે સરેરાશ ઉપરથી ઝાંપટાઓનું પ્રમાણ ચાલુ જ રહ્યો છે ખેતરો હજી સુધી સુકાતા નથી એવામાં આજથી સૌરાષ્ટ્ર કચ્છ અને ઉત્તર ગુજરાતના ભાગોમાં ઝાંપટાઓનું જે પ્રમાણ છે એ ઘટવાની શક્યતા છે મોટાભાગના વિસ્તારોમાં તડકો પણ નીકળશે અમુક જગ્યાએ છૂટાછવાયા ઝાપટા પડે તેવી શક્યતાઓ રહેશે પણ મોટા ભાગના વિસ્તારોમાં ઝાંપટાઓનું પ્રમાણ હવે ઘટશે આવનારા એકાદ બે દિવસ સુધી દક્ષિણ ગુજરાત અને મધ્ય ગુજરાત બોર્ડર લાગુ જે વિસ્તારો છે એટલે કે દક્ષિણ ગુજરાતના તમામ વિસ્તારો હળવા સામાન્ય મધ્યમ વરસાદ ચાલુ રહેવાની શક્યતા રહેશે મધ્યપ્રદેશ બોર્ડર લાગુ વિસ્તારો એટલે કે છોટા ઉદેપુર છે દાહોદ ગોધરા અરવલી મહીસાગરમાં હજુ પણ સાંજ સુધીમાં હળવા મધ્યમ ઝાપટા ચાલુ રહેશે તેવી શક્યતાઓ રહેલી છે હાલમાં વરસાદના સાર્વત્રિક નવા રાઉન્ડની શક્યતાઓ નથી દેખાઈ રહી હાલમાં બંગાળની ખાડીમાં એક સિસ્ટમ બની રહી છે આ સિસ્ટમ ધીમે ધીમે આગળ વધશે એટલે કે ગુજરાતના અમુક જિલ્લાઓમાં નવ દસ જુલાઈથી વરસાદના નવા રાઉન્ડની શરૂઆત થશે જોકે આ રાઉન્ડ સાર્વત્રિક નહીં હોય દક્ષિણ ગુજરાત અને મધ્ય ગુજરાત બોર્ડર લાગુના જે વિસ્તારો છે ત્યાં વધુ અસર કરશે બીજા વિસ્તારોમાં આની અસર થોડીક ઓછી જોવા મળશે હવામાન વિભાગની આગાહી મુજબ રાજ્યમાં નવ જુલાઈ સુધીમાં વરસાદ રહેશે ત્યારબાદ કરી અને જુલાઈ વચ્ચે સારા અનુમાન છે હવામાન વિભાગની અનુસાર આજે રાજ્યના પાંચ જિલ્લાઓમાં મુશળધાર વરસાદનું અનુમાન છે સંઘ પ્રદેશ દમણ અને દાદરા નગર હવેલીમાં પણ ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે તો પ્રવાસન સ્થળ દીવમાં પણ કેટલાક વિસ્તારોમાં છૂટો છવાયો વરસાદ વરસી શકે છે અમદાવાદ ગાંધીનગરમાં હળવાથી ભારે વરસાદી ઝામતા પડી શકે છે આ દિવસોમાં દક્ષિણ ગુજરાતમાં અહવા ડાંગ વલસાડ સુરતમાં ભારે વરસાદ થઈ શકે છે દક્ષિણ સૌરાષ્ટ્રમાં ભાવનગર જૂનાગઢ અમરેલીમાં હળવાથી ભારે વરસાદ આવી શકે છે અગિયાર જુલાઈએ આષાઢી પાંચમે રાજ્યના ઘણા ભાગોમાં વરસાદ થઈ શકે છે આગામી નવ જુલાઈ સુધીમાં રાજ્યના કેટલાક ભાગોમાં વરસાદી ઝાપટાઓનું પ્રમાણ વધી શકે છે અમદાવાદમાં અને મધ્ય ગુજરાતના ભાગોમાં વાતાવ વાતાવરણ વાદળછાયું રહેશે પૂર્વ ગુજરાતમાં પણ વરસાદી ઝાપટા પડી શકે છે આગામી પંદર જુલાઈના રોજ ડીપ ડિપ્રેશન બંગાળના ઉપસાગરમાં રચાશે સત્તરથી ઓગણીસ જુલાઈ દરમિયાન મુંબઈ મહારાષ્ટ્રમાં ભારે વરસાદ થઈ શકે છે પચીસ જુલાઈ સુધીમાં ભારે વરસાદ આવી શકે છે જેના કારણે રાજ્યમાં પૂરની સ્થિતિ પણ ઊભી થઈ શકે છે હવામાન વિભાગના જણાવ્યા અનુસાર આગામી પાંચ દિવસ સુધી ભારે વરસાદની આગાહી છે જેમાં રાજકોટ જામનગર અમરેલી ભાવનગર મોરબી જુનાગઢમાં અતિ ભારે વરસાદ તૂટી પડશે જેથી આગામી દિવસ માછીમારાઓને દરિયો ન ખેડવાની સૂચના અપાઈ છે દક્ષિણ ગુજરાત અને ઉત્તર ગુજરાત તરફ સાયક્લોનિક સર્ક્યુલેશન સક્રિય થઈ છે વીતેલા જૂન મહિના દરમિયાન આપણને વરસાદમાં બાર ટકાની ઘટ જોવા મળી છે જૂન મહિનામાં એકસો અઢાર એમ વરસાદ થવો જોઈએ તેની સામે એકસો ને ચાર એમએમ વરસાદ નોંધાયો હતો મિત્રો ભરણી કૃતિકા રોહિણી મૃગશીર્ષ અને આદ્રા પછી હવે પુનર્વર્ષુ નક્ષત્રની શરૂઆત થઈ રહી છે સૂર્ય નું પુનર્વર્ષુ નક્ષત્ર માં શુભાકારી પ્રવેશ જેઠ આશ્રમ શુક્રવાર તારીખ પાંચ સાત બે ના રોજ થયું છે સૂર્ય પુનર્વર્ષુ નક્ષત્રમાં પ્રવેશ રાત્રે અગિયાર વાગીને બાવન મિનિટે થયું છે આ નક્ષત્રનું વાહન ઉંદર છે આ નક્ષત્રમાં વરસાદી માહોલ યથાવત રહે છે અને મધ્યમ વરસાદ પડતો હોય છે આ વર્ષે આખા ત્રીજના પવન ઉપરથી વરસાદના અનુમાન મુજબ પુનર્વસુ નક્ષત્રમાં સારો વરસાદ થઈ શકે છે જો નક્ષત્રમાં નક્ષત્રમાં વરસાદ વરસાદ પડે તો એના પછીના પડતો હોય છે એટલે કે પાંચ જુલાઈ થી પંદર ઓગસ્ટ સુધી આ બે નક્ષત્રમાં જોરદાર વરસાદ પડી શકે છે તેવું અનુમાન જ્યોતિષ શાસ્ત્રો છે પુનર્વસુ નક્ષત્ર વાહન ઉંદર છે અને ઘણી વાહન ઉપરથી જ વરસાદ વર્તારો નક્કી કરવામાં આવતો હોય છે આ નક્ષત્રમાં વરસાદ સારો થતો હોય છે એટલે કે પુનઃ નક્ષત્રમાં પવન સાથે જોરદાર વરસાદ જોવા મળતો હોય છે પુનર્વસુ નક્ષત્ર પછી પુષ્ય નક્ષત્ર શરૂઆત થશે તેનું વાહન ગેટો છે અને આ નક્ષત્રમાં છૂટો છવાયો વરસાદ જોવા મળતો હોય છે તો મિત્રો આજનો આ વિડીયો તમને કેવો લાગ્યો છે તમારા વિસ્તારમાં હમણાં સુધી કેવી રીતનો વરસાદ પડ્યો છે તમારા વિસ્તારનું નામ લખીને નીચે કમેન્ટ સેક્શનમાં જરૂર લખજો જો વિડીયો પસંદ આવ્યો છે તો આ વિડીયોને ખાલી તમારા સુધી સીમિત ન રાખતા તમારા મિત્રો સાથે પરિજનો સાથે વોટ્સઅપ ઉપર ફેસબુક ઉપર યુટ્યુબ ઉપર જેટલો બની શકે વધારેમાં વધારે આ વીડિયોને શેર જરૂર કરજો